પેલા તમારું નામ?
મારું નામ ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણી છે. હું વિજયરાજનગર 4 નંબર શેરીમાં પ્લોટ નંબર A 260માં ભાડેથી રહું છું.
શું ઘટના છે બની?
મારા ઘરે ઘટના ચોરીનો બનાવ બન્યો છે. હું 5 વાગે વોશરૂમ જવા જાગ્યો તો મેં કીધું મારો ફોન હું ચાર્જિંગમાં મૂકી દઉં, એટલે મેં મારો ફોન ચાર્જિંગમાં મૂકવા મેં ઓશિકાના આજુબાજુ જોયો, ફોન મળ્યો નહીં. એટલે મેં થોડુંક જોરથી જોયું કે ઊભા થઈને ગોદડામાં હોય તો મારા ઘરના કે હું ગોતો? મેં ફોન, તે કે લાઇટ કરી તો એનો ફોન નહીં. એટલે અમને ઝટકો લાગ્યો, મેં કઈ ફોન નહીં. એટલે ઊભા થઈને અમે બાજુના રૂમમાં ગયા તો બાજુના રૂમમાં કબાટ ખુલેલો અને બધું તપાસ કરતા એક લેપટોપ, સોનાનો ચેન, બે બુટી, બે મારો અને મારી વાઈફનો મોબાઈલ, એ બધું સમથિંગ વહી ગયું છે, ચોરાઈ ગયું છે.
કેટલાનો મુદ્દામાલ?
2.75-3 લાખનો મુદ્દામાલ થાય છે.
સીસીટીવી આજુબાજુ છે એમાં
સીસીટીવીના ચેક કર્યા, એ અંદર અમારા ઘરે આવે છે, બહારથી ગાડીથી ઉપર ચડે છે, એ સીસીટીવી દેખાય છે.
કેટલા જણા?
એક જણો સાયકલ લઈને આવે છે.
આ બાબતે પોલીસ જાણ કરી?
આ પોલીસ જાણ સવારમાં મેં જાણ થઈ એટલે 5 જ મિનિટમાં 5:15 મેં પોલીસને રિંગ કરી અને 5:30 ગાડી મારા ઘરે આવી અને એ કે આપણે 8 વાગે જમાદાર આવી તપાસ કરી જાય છે. પછી મારા ઘરે બે એલસીબી વાળા આવ્યા, બે ક્રાઇમ બ્રાન્ચ વાળા આવ્યા છે. અત્યારે પીઆઈ મેડમનો ફોન આવ્યો છે, ઝાલા મેડમનો, કે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવી જાવ તમે.
પોલીસ વાળા નો કે ને. એ તને ખ્યાલ નથી?